તો તાપી પાર નર્મદા રિવર લિંક યોજનાને લઈ કોંગ્રેસ હવે લડી લેવાના મૂડમાં છે. કેન્દ્ર સરકાર તરફથી પણ કહેવાયું, રાજ્ય સરકાર તરફથી કહેવાયું કે આ યોજના પડતી મુકાઈ છે, છતાં પણ કોંગ્રેસ તરફથી આ બાબતે વિરોધ યથાવત છે. આજે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં બેઠક યોજવામાં આવી હતી. કોંગ્રેસની માંગ છે કે અમને શ્વેતપત્ર આપવામાં આવે, લેખિતમાં આપવામાં આવે કે આ યોજના બંધ છે. આ અલગ અલગ વિસ્તારોમાં રેલી સભા યોજાઈ રહી છે. વર્ષ 2022માં સરકાર દ્વારા આ પ્રોજેક્ટ રદ કરવામાં આવ્યો, તો હમણાં જ કેન્દ્રીય મંત્રી CR પાટીલે પણ આ બાબતે સ્પષ્ટતા કરી છે. જોકે કોંગ્રેસનું કહેવું છે, અનંત પટેલનું કહેવું છે કે લેખિતમાં અમને આપવામાં આવે તો જ અમે વિશ્વાસ કરીશું.
આદિવાસી દીકરો છું. આ ભાઈ, તું આદિવાસી દીકરો છે એટલે જ આદિવાસી સીટ પર તમે ઉભો રાખ્યો છે. તારામાં તાકાત હોય તો બિન આદિવાસી સીટ પર ઉભો રાખે તો હું ભાજપને સલામ કરું, પરંતુ નહીં. એને આદિવાસી સમાજ વિશે શું ખબર છે? મારી સાથે ડિબેટ કરે, મને 7 ડેમના નામ આપે, મને ડીપીઆર વિશે ચર્ચા કરે, ડાંગના અંદર કેટલા ગામો જાય અને કઈ કઈ જગ્યાએ ગામો છે મને બતાવે, કઈ કઈ સંસ્કૃતિ ડૂબમાં જવાની છે, કયા કયા લોકો ડૂબમાં જવાના છે, કયા કયા વૃક્ષો ડૂબમાં જવાના છે, કયા દુર્લભ પ્રાણીઓ ડૂબી જવાના છે, એના વિશેની મને માહિતી આપે. પરંતુ જૂઠાલાલને ખબર નથી. જૂઠાલાલને ઉપરથી આદેશ આવ્યો કે 14મી તારીખની રેલી બહુ મોટી થવાની છે એટલે તમે એને તોડો. એવી જ વાત, સેમ આ જ વાત 2022માં પણ થયેલી. ત્યારના મંત્રી એમ કીધું કે અનંત પટેલ ગેરમાર્ગે દોરે છે, પરંતુ એ મંત્રીને શરમ બી નહીં આવી જ્યારે 22મી મે 2022ના રોજ બપોરે મુખ્યમંત્રી આવીને આ પ્રોજેક્ટ રદ કરવાની વાત કરે ત્યારે એની બાજુમાં હતા.
સમગ્ર ગ્રામજનો, ગામમાં વડીલો, માતાઓ, બહેનો, યુવાનો બધા મળીને એવો સંકલ્પ કરેલો છે કે આગામી ધરમપુરની 14 તારીખની રેલીમાં અમે જવા માટે તૈયાર છે.
14મી ઓગસ્ટે અમે એક મોટું આદિવાસી સમાજનું જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એના પ્રચારના ભાગરૂપે આજે ડાંગમાં જે ડાબડર ડેમ બનવા જઈ રહ્યો છે તેમાં ડુબાણમાં આવતા ચિકાર ગામે અમે આદિવાસી સમાજના આગેવાનો અને અહીંની સંઘર્ષ સમિતિના પ્રમુખ શંકરભાઈના નેજા હેઠળ ભેગા થઈને એક જ વાત કરી, એક જ નારો આપ્યો છે કે અમે એક ઇંચ જમીન કે એક બૂંદ પાણી આપવાના નથી, અમારે ડેમની એક ઈંટ અહીં મૂકવા દેવી નથી, અમે એનો વિરોધ કરીશું અને 14મી તારીખે આરપારની લડાઈ સાથે અમે શ્વેતપત્રની માંગણી કરીશું.